વરસાદી માહોલની વાત, છેલ્લા ચોવીસ કલાકમાં બસો ચૌદ તાલુકાઓમાં નોંધાયો વરસાદ. છેલ્લા ચોવીસ કલાકમાં સુરતના ઉમરપાડામાં ચૌદ ઇંચ વરસાદ, ભરૂચના નેત્રંગમાં સાડા સાત ઇંચ વરસાદ, નર્મદાના ગરુડેશ્વરમાં છ ઇંચ વરસાદ, નર્મદાના નાંદોદમાં સવા પાંચ ઇંચ વરસાદ નોંધાયો, તિલકવાડામાં સવા ચાર ઇંચ વરસાદ નોંધાયો, નવસારીના ચીખલીમાં ચાર ઇંચ વરસાદ વરસ્યો, અમરેલીના લીલિયામાં પોણા ચાર ઇંચ વરસાદ વરસ્યો, સુરતના મહુવામાં પોણા ચાર ઇંચ વરસાદ વરસ્યો, સાબરકાંઠાના વિજયનગરમાં સાડા ત્રણ ઇંચ, અમરેલીના સાવરકુંડલામાં ત્રણ ઇંચ, પંચમહાલના ગોધરામાં ત્રણ ઇંચ, સુરતના પલસાણામાં ત્રણ ઇંચ, સુરતના સિનોરમાં અઢી ઇંચ વરસાદ વરસ્યો, તો અમરેલી તાલુકામાં અઢી ઇંચ વરસાદ વરસ્યો, રાજકોટના ગોંડલમાં અઢી ઇંચ, પાટણના રાધનપુરમાં અઢી ઇંચ વરસાદ વરસ્યો, આણંદ તાલુકામાં અઢી ઇંચ વરસાદ વરસ્યો, જૂનાગઢના મેંદરડામાં સવા બે ઇંચ વરસાદ વરસ્યો, અરવલ્લીના ભિલોડામાં સવા બે ઇંચ, આણંદના તારાપુરમાં સવા બે ઇંચ, નવસારી તાલુકામાં સવા બે ઇંચ, હિંમતનગરમાં સવા બે ઇંચ વરસાદ વરસ્યો, વિસાવદરમાં સવા બે ઇંચ વરસાદ વરસ્યો, ભાવનગરના ગારિયાધારમાં સવા બે ઇંચ વરસાદ વરસ્યો, લખતરમાં બે ઇંચ વરસાદ વરસ્યો, ભાવનગરના જેસરમાં બે ઇંચ, કચ્છના અંજારમાં પણ બે ઇંચ વરસાદ વરસ્યો, અરવલ્લીના મેઘરજમાં બે ઇંચ વરસાદ વરસ્યો, મહેસાણા તાલુકામાં બે ઇંચ, મહેસાણાના બહુચરાજીમાં બે ઇંચ વરસાદ વરસ્યો, કચ્છના મુન્દ્રામાં પોણા બે ઇંચ વરસાદ વરસ્યો, વડોદરાના કરજણમાં પોણા બે ઇંચ વરસાદ વરસ્યો, અમદાવાદ શહેરમાં પોણા બે ઇંચ વરસાદ વરસ્યો, ઈડરમાં પોણા બે ઇંચ, જલાલપુરમાં પોણા બે ઇંચ વરસાદ વરસ્યો, તળાજામાં પોણા બે ઇંચ વરસાદ વરસ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં મોટાભાગના તાલુકાઓમાં વરસાદી મહેર થઈ છે. છેલ્લા ચોવીસ કલાકમાં જે વરસાદ વરસ્યો તેના કારણે સમગ્ર ગુજરાતમાં ઠંડક પ્રસરી ગઈ છે, તો જળાશયોમાં નવા નીરની આવક થઈ છે. ખેડૂતો ખુશ થયા છે, લોકોને ગરમી અને બફારામાંથી રાહત મળી છે. છેલ્લા ચોવીસ કલાકમાં મોટાભાગના જિલ્લાઓમાં વરસાદ નોંધાયો છે. ગુજરાત તરબોળ બની ચૂક્યું છે. હવામાન વિભાગે હજુ પણ વરસાદની આગાહી કરી છે. છેલ્લા ચોવીસ કલાકમાં બસો ચૌદ તાલુકાઓ એવા છે કે જ્યાં વરસાદે એન્ટ્રી મારી વરસાદ વરસ્યો છે. સૌથી વધારે વરસાદ ઉમરપાડામાં નોંધાયો છે. ઉમરપાડામાં ચૌદ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો, જેના કારણે ઠેક ઠેકાણે પાણી પણ ભરાયા. ભરૂચના નેત્રંગમાં સાડા સાત ઇંચ વરસાદ, નર્મદાના ગરુડેશ્વરમાં છ ઇંચ વરસાદ, નર્મદાના નાંદોદમાં સવા પાંચ ઇંચ વરસાદ, તિલકવાડામાં સવા ચાર ઇંચ, ચીખલીમાં ચાર ઇંચ, લીલિયામાં પોણા ચાર ઇંચ વરસાદ વરસ્યો, મહુવામાં પોણા ચાર ઇંચ વરસાદ, સાબરકાંઠાના વિજયનગરમાં સાડા ત્રણ ઇંચ વરસાદ, અમરેલીના સાવરકુંડલામાં ત્રણ ઇંચ, પંચમહાલના ગોધરામાં ત્રણ ઇંચ, સુરતના પલસાણામાં ત્રણ ઇંચ, સુરતના શિનોરમાં અઢી ઇંચ, અમરેલી તાલુકામાં અઢી ઇંચ વરસાદ વરસ્યો, રાજકોટના ગોંડલમાં અઢી ઇંચ, પાટણના રાધનપુરમાં અઢી ઇંચ, આણંદ તાલુકામાં અઢી ઇંચ, જૂનાગઢના મેંદરડામાં સવા બે ઇંચ, અરવલ્લીના ભિલોડામાં સવા બે ઇંચ વરસાદ વરસ્યો. આણંદના તારાપુરમાં સવા બે ઇંચ વરસાદ વરસ્યો. નવસારીમાં સવા બે ઇંચ વરસાદ વરસ્યો. હિંમતનગરમાં સવા બે ઇંચ વરસાદ વરસ્યો. જૂનાગઢના વિસાવદરમાં સવા બે ઇંચ વરસાદ વરસ્યો છેલ્લા ચોવીસ કલાકમાં. તો ગારિયાધારમાં પણ સવા બે ઇંચ વરસાદ વરસ્યો. લખતરમાં બે ઇંચ વરસાદ વરસ્યો. ભાવનગરમાં જેસરમાં બે ઇંચ વરસાદ વરસ્યો. કચ્છના અંજારમાં બે ઇંચ વરસાદ વરસ્યો. અરવલ્લીના મેઘરજમાં બે ઇંચ વરસાદ વરસ્યો. મહેસાણા તાલુકામાં બે ઇંચ વરસાદ વરસ્યો. મહેસાણાના બહુચરાજીમાં બે ઇંચ વરસાદ વરસ્યો. કચ્છના મુન્દ્રામાં પોણા બે ઇંચ વરસાદ વરસ્યો. વડોદરાના કરજણમાં પોણા બે ઇંચ વરસાદ વરસ્યો. અમદાવાદ શહેરમાં પોણા બે ઇંચ, ઈડરમાં પોણા બે ઇંચ વરસાદ, જલાલપુરમાં પોણા બે ઇંચ, તળાજામાં પોણા બે ઇંચ વરસાદ વરસ્યો છે. તો છેલ્લા ચોવીસ કલાકમાં ખેડાના ગળતેશ્વરમાં પણ દોઢ ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે. સાર્વત્રિક વરસાદી માહોલ ગુજરાતમાં છવાયેલો છે. છેલ્લા ચોવીસ કલાકમાં આણંદના પેટલાદમાં પણ દોઢ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. બસો ચૌદ જેટલા તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. ખેડાના વસોમાં પણ વરસાદ વરસ્યો. પાટણના સિદ્ધપુરમાં દોઢ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. સિદ્ધપુરમાં પણ વરસાદી માહોલ. કચ્છના ભુજમાં દોઢ ઇંચ વરસાદ વરસ્યો છે. મોટે ભાગે અંદાજે દોઢથી ચાર ઇંચ સુધીનો વરસાદ મોટાભાગના તાલુકાઓમાં નોંધાયો છે. સૌથી વધારે ઉમરપાડામાં ચૌદ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ અને હજુ પણ આગામી દિવસોમાં વરસાદ વરસવાની આગાહી હવામાન વિભાગે કરી છે. છેલ્લા ચોવીસ કલાકમાં દાહોદના સંજેલીમાં સવા ઇંચ વરસાદ ખાબક્યો છે. ઠેર ઠેર વરસાદી માહોલ છવાયેલો રહેતા કેટલીક જગ્યાએ પાણી પણ ભરાયા છે, તો કેટલીક જગ્યાએ નદી નાળા છલકાયા છે. બાવળા, પ્રાંતિજ, કોડીનારમાં સવા સવા ઇંચ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. વરસાદી માહોલ થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી ચૂકી છે. વડોદરાના વાઘોડિયા, નડિયાદ અને ખાનપુરમાં પણ વરસાદ નોંધાયો છે, જ્યાં સવા ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. કડાણા અને મોરવા હડફમાં પણ વરસાદી માહોલ રહેવા પામ્યો છે. તો કેશોદ, જામકંડોરણા, ધોળકા અને સોજિત્રામાં પણ સવા ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. સાણંદ, ગાંધીનગરમાં પણ વરસાદની એન્ટ્રી, જ્યાં એક એક ઇંચ વરસાદ નોંધાયો છે. હાંસોટ, વલસાડ, સોનગઢ અને સંખેડામાં પણ એક એક ઇંચ વરસાદ. હાંસોટ, વલસાડ, સોનગઢ દરેક જગ્યાએ વરસાદી માહોલ છવાતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ચૂકી છે.